હેલો ફ્રેન્ડ, કેમ છો? સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. તો આમ તો વ્લોગ ચાલુ કરવામાં બહુ મોડું થઈ ગયું છે. વાગી ગયા છે બપોરના 1:30 જેવો સમય થઈ ગયો છે અને જમી લીધું છે આમ તો બપોરનું, પણ જીયાંશને જમવાનું બાકી છે અને મમ્મી એને લેવા માટે ગયા છે. હમણાં સ્કૂલથી છૂટે ને એટલે એ સીધે સીધો ઘરે જ આવશે, ફટાફટ ભાગતો ભાગતો, નખરા કરતો કરતો. અને કદાચ હું હોય ને તો એક બે નાખો હોતો ને, પણ મમ્મી કાંઈ નાખે વાખે નહીં અને એમને નખરા કરતો કરતો આવે. પછી મમ્મી આવીને મને ફરિયાદ કરે કે ભાઈ જીયાંશ આમ કરતો હતો, એટલે પછી કાંઈ બોલે નહીં. મારી પાસે થોડો સીધો હાલે. હમણાં એ આવશે, આવે એટલે જરીક આપણે એને. આવી ગયો, આવી ગયો, આવી ગયો.
હાલો.
હું લાવ્યો?
ફૂલની કડી છે અંદર રૂમાલમાં આવે.
કામનું છે કે નથી કામનું? એવું છે જીયાંશ? એ ફૂલ હતા, પણ જીયાંશ તો લંઘાઈ ગયા. Thank you. હવે નાખ દો ને કચરામાં.
નહીં.
તો રાખી મૂકો. સારું, હાલો હાલો, આપણે સ્કૂલ ડ્રેસને ચેન્જ કરી લઈ. કોણ હતું? ક્યાં થા કબુ? જીયા, ક્યાં હતું કબુ?
અહીંયા.
એ બેઠું.
ક્યાં?
જો નીચે બેઠું, ચરકી ગયો. કેટલો ફોનમાં મશગુલ છો એલા. પછી બાજુમાં શું છે? યુ કરો, યુ.
એક જ વાર બોલે, ધ્યાન અહીંયા રાખજે, મારે ધ્યાન.
અરે જીયાંશ, બાજુમાં કરવાનું છે, ઇરેઝ કર.
કેવા છે છોકરા? તું કઈ છોકરા જ કરું.
પછી આપણે જીયાંશને હોમવર્ક કરાવી અને ફ્રી થઈ ગયા છીએ અને આપણે કામમાં લાગ્યા છીએ. સાંજની રસોઈ કરવાની છે, તો એની માટે ભાજી કરવી છે એવું નક્કી કર્યું છે. તો એના માટે આપણે કુકરમાં બાફવા માટે મૂકી દીધું છે અને આ પાપડને એવું તળવું છે, બરાબર? એટલે આ રીતનું કંઈક શેડ્યુલ છે. તો અહીંયા ભાજી આપણે બનાવવાની છે સાંજે અને ભાજી વઘારવા માટે મેં માખણ અને તેલ મૂકી દીધું છે થોડુંક જરૂરિયાત મુજબનું. હવે ત્યારબાદ આપણે એની અંદર તમાલપત્ર, તજ અને બાદિયા, દગડફૂલ, બરાબર, આપણે એની અંદર નાખશું.
આવી ગયું છે તેલ. ઘણા લોકો જીરું રાઈ કાંઈ નથી નાખતા, પણ થોડું જીરું નાખું છું, એનો સ્વાદ છે એ આવે છે ભાજીની અંદર. ત્યારબાદ આપણે ગેસ ધીમો કરી દેવાનો છે. તેલ આવી ગયું છે સરસ. હિંગ નાખી દેવાની છે, હળદર નાખી દેવાની છે અને લીમડો નાખી અને આપણે એને બંધ કરી દેવાનું છે થોડીક વાર માટે. ત્યારબાદ તમે જો કાંદા નાખતા હોય તો કાંદા, કેપ્સિકમ, ટમેટા, પહેલાં કાંદા નાખવાના, એને ચડવા દેવાના અને પછી ચડી જાય પછી તમારે ટમેટા નાખવાના, કેમ કે ટમેટા એકદમ પોચા હોય એટલે જલ્દીથી ચડી જાય. એટલે આ રીતે નાખી અને પછી થોડું મીઠું નાખી દેવાનું, એટલે ભાજી જે છે એ ઝડપથી ચડે થોડીક મીઠાના લીધે. તો આ રીતે કરી અને ઢાંકી અને થોડીક વાર એને બંધ કરી દેવાનું, એટલે મસ્ત ચડી જાય. ચડી જાય પછી તમે જે પણ વેજીટેબલ બાફેલા હોય એને તમારે એની અંદર નાખી દેવાના. અને ભાજીની સાથે આપણે બનાવી છે ભાખરી. તો ભાખરીના લોટ મુજબ આપણે એમાં થોડુંક મીઠું નાખી દઈએ. ઉનાળો છે એટલે મીઠું થોડુંક ઓછું નાખવાનું. તેલનું મોણ નાખી દઈ અને મોણે થોડુંક ઓછું નાખવાનું. ફૂલ મોણથી ભાખરી બને ત્યાં સુધી ઓછી ખાવાની. અને સાથે હું ભાખરીની અંદર નાખું છું જીરું. આખું જીરું થોડુંક નાખવાનું, ટેસ્ટમાં બહુ સારું લાગે ભાખરીની અંદર. અને બસ આ રીતે પછી તમારે જેમ મતલબ લોટ કઠણ બાંધતા હોય એ રીતે બાંધી દેવાનો. કડક ખાતા હોય તો કઠણ રાખવાનો અને સહેજ ઢીલો રાખવાનો પોચી ખાતા હોય તો. અને અહીંયા આપણે ધાણાને ધોઈને સૂકવી દીધા છે, બરાબર, કાલે જરૂર છે એટલે. મસ્ત સરસ સુગંધ આવે છે લીલા ધાણાની અત્યારે. આમ સારા આવે છે ધાણા હજુ તો, પછી ખબર નહીં. એક મેસેજ આપવાનો છે મારે કે ધીરે ધીરે ડિવોર્સનું પ્રમાણ વધવા માંડ્યું છે. તો ડિવોર્સમાં એક વસ્તુ એ છે કે ક્યાંય પણ ડિવોર્સ થતા હોય ને એટલે 90% લગભગ સ્ત્રી અને પુરુષ બંનેનો વાંક હોય છે. 10%માં જ એવું હોય છે કે કોઈ એકનો વાંક હોય છે. અને સહનશક્તિની વાત જે છે એમાં ધીરે ધીરે સ્ત્રીઓની સહનશક્તિ ઘટી રહી છે. પહેલાં ગમે એવું સહન કરી લેતી, હવે નથી કરતી. એટલે દરેક વ્યક્તિએ જોવું પડશે કે આવનારી વહુ જે છે એ તમારા ઘરની અંદર તમારા ઢાંચામાં ઢળે એટલા માટે એને ટાઈમ આપવો પડશે કે એના પપ્પાની ઘરે ઘણા બધા વર્ષ કાઢીને આવી હોય છે, તો એને તમે ટકટક નહીં કરો પણ એને સમજાવી શકો અને સમજાવવાથી ધીરે ધીરે એના ઢાંચામાં ઢળી જશે. મારા જ ઘરની વાત કરું તો બધા ઘરની રીત અલગ અલગ હોય છે. તો મારા સાસુએ ક્યારેય મને ટકટક નથી કર્યું.
કીધું છે કે આવી રીતે આમ નહીં ને આમ, પછી મને યોગ્ય લાગે એ રીતે હું કરતી હોઉં છું, પણ એણે ક્યારેય મને કોઈ વસ્તુની અંદર ફોર્સ નથી કર્યો. એટલે એ પ્રમાણે જો દરેક ઘરની અંદર કરવામાં આવે તો દરેક સ્ત્રી જે છે ધીરે ધીરે ફિટ થાય છે એની અંદર, અને અમુક વસ્તુ જે છે એની નથી સુધરી શકતી તો એ સામેવાળી વ્યક્તિએ પણ થોડુંક એડજસ્ટ કરવું પડે છે. દરેક વ્યક્તિ તમારી દરેક વસ્તુને એક્સેપ્ટ કરે એ જરૂરી નથી, એટલે બંને બાજુથી વિચાર કરવો પડે છે અને સ્ત્રીઓએ પણ થોડું સહન કરવું પડે છે. આમ તેમ મતલબ એવી કોઈ વસ્તુ સહન કરવાની વાત હું નથી કહેતી તમને, પણ એવી વસ્તુ કે થોડું આમ તેમ બધાનો સ્વભાવ થોડોક આમ તેમ હોય છે, આપણા ઘરે જેવો હોય છે એવો બધાનો નથી હોતો, તો એ તમારે થોડું એડજસ્ટ કરવું પડે છે બધાની સાથે. અને સામેવાળા પુરુષની પક્ષે પણ એને એડજસ્ટ કરવું પડે છે, એણે પણ તમારી સાથે એડજસ્ટ થવું પડે છે. કાલના વ્લોગનો જે એન્ડ છે એ કાલનો તો થઈ શક્યો સમયના અભાવે, તો એને હું આજે એન્ડ કરું છું. જો તમને વ્લોગ મારો ગમતો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. લાઇક કરવાનું એટલા માટે કહું છું કે કોઈ પણ વ્યક્તિ બ્લોગ બનાવતા હોય તો એમાં ખૂબ મહેનત માંગી લે છે. કોઈ પણ નાની એવી રીલ્સ મૂકી હોય તો એમાં પણ મહેનત હોય છે. એટલે ગમ્યો હોય તો જરૂરથી લાઈક કરજો અને કોઈ પણ વસ્તુ તમને વિડીયોની અંદર ગમતી હોય તો એને કમેન્ટ જરૂરથી કરજો. Thank you.